ગમે તેટલી સફાઈ કરીએ તોય ઘરમાં કરોળિયાના ઝાડા બની જ જતા હોય છે. વાસ્તુ હોય કે સ્વાસ્થ્ય, બંને રીતે આ કરોળિયાના ઝાડા ખૂબ નુકસાનકારક છે. તો એને દૂર કરવા માટે ઘણા પ્રયત્નો કરવા છતાં વારે વારે ઝાડા બનતા હોય છે. તો આજ જોઈ લે એનો ઉપાય. તો સૌથી પહેલાં કે મીઠું, હિંગ, કપૂર અને ફટકડીનો ભૂકો લેવાનો છે. પાણીની થોડું એવું લઈ બોટલમાં એમાં એ ત્રણેય વસ્તુ મિક્સ કરી દેવાની છે. હવે આનો ઉપયોગ કરતાં પહેલાં દિવાલમાં જ્યાં જ્યાં કરોળિયાના ઝાડા છે એ હટાવી લેવા. હવે બોટલની અંદર આ ચારેય વસ્તુ મિક્સ કરી દેવી. પાણીની અંદર બધું અંદર નાખ્યા બાદ એને ખૂબ હલાવવું, જેથી બધું મિક્સ થઈ જાય. હોમ રેમેડી છે જેનો ઉપયોગ કરીને તમે જોશો કે ઝાડા તો ઠીક, કરોળિયા તમારા ઘરમાં દૂર દૂર સુધી નહીં આવે.
આ રેમેડી ફક્ત કરોળિયામાં જ નહીં પરંતુ મચ્છર, માખી, વંદા, કહારી, કીડિયું બધા જમાં ઉપયોગી થાય છે.
આપણું આ લિક્વિડ તૈયાર છે. એને દરેક વખતે આ રીતના હલાવીને જ તેનો ઉપયોગ કરવાનો છે. તો જ્યાં જ્યાં કરોળિયાના ઝાડા બને છે એ દરેક જગ્યાએ આ રીતે સ્પ્રેથી આ લિક્વિડનો છંટકાવ કરવાનો છે.
તો બસ આ જ રીતે ઘરના દરેક ખૂણામાં જ્યાં કરોળિયાના ઝાડા થાય છે ત્યાં, લાઇટની આસપાસ, shoe stand, store room, plants રાખતા હોય ત્યાં, સોફાની પાછળ, તો આવી કોઈ પણ જગ્યાએ જ્યાં કરોળિયાના ઝાડા થાય છે
આ લિક્વિડ છાંટો અને હંમેશા માટે કરોળિયાથી રાહત પાઓ.
આવા જ ઉપયોગી વિડીયોઝ જોવા માટે મને ફોલો કરો, લાઈક કરો
અને ગ્રુપમાં ફટાફટ શેર કરો.